શું જરા પેલા જે ઓ પેલા જે, અલ્યા હું કરો તો ઘરમાં ને ઘરમાં નીકળો કે બહાર?
એટલે હા બોલો. અલ્યા દિવાળીની આ સાફ સફાઈ ચાલે છે યાર.
અલ્યા મારે દિવાળી આવી છે, મારે પેલા છોકરાને બહાર ચડવા જવાનું છે, બોલો.
તમારે તો હું દિવાળી નવાઈ ની આવી છે યાર.
અલ્યા નવાઈની વાત એટલે છે તમે વાત આવડી કરો છો યાર. તાણે એ નહીં, પણ આ દિવાળી નવી છે વળી, આ છોકરાને બાયડી ચડવા જવાનું છે મારે તો યાર.
તમારે તો રોજ દિવાળીઓ જ હોય છે કે? એવું છે એમ?
તાણે
હા તો તેડિયા જો તાણ.
અલ્યા પેલા મોરવાઈને મારે કહેવું પડશે અને બધાને કહેવરાવું તો પડશે કે યાર. અને આ મોરવાઈએ તમે જો કે વિવાહ કર્યા તારના જે આયા જ નહીં, મોઢું જ પાડ્યું નહીં મોરવાઈનું તો. અમે જવું ઘેર, ઘેર જઈને પેલા છોકરાને કહું કે જો જોલ્યા પેમલા, ઓ પેમલા, આ પાણી મોણી તો લાય.
હું સા
હું આખોટા શેમ કરી છે?
આ નહીં આયા, નહીં આયા.
એ પાણી નહીં પીધું, પેલું ઘરનું પાણી કહું માગું છું યાર હું તો.
હા, હું વીપી ના આવી ગયા લ્યો અત્યારે વહેલા વહેલા.
એ કશું કર, મોસો ઢાળ હેડ, મોસો ઢાળ.
તમે ઢાળો ઢાળો ને કોઈ નહીં.
અલ્યા નહીં લાવી આલું તારા છોકરાને બાયડી.
હા, હું મારો કોમ ના આવે બધું.
હવે બધું તારા કોમ જ છે. આ દિવાળીઓ આવી છે ને આમ બાયડી ચડવા જવાનું છે ને. હા ખાતો નહીં રે, પાણી પાતા જોર આવે છે.
ઊંઘો. એ દહી દહી ના આવી ગયા.
નહીં ઊંઘું. પેલા મોરવાઈને કહેતા હેડ તેડવા નહીં જવાનું.
તમારે જવું જ જો.
હા હું છે જવું એટલે તો
મારે જવાનું મોરવાની કેવા વાત કરો.
એટલે હું બાયડી નહીં લાવવાની તારે?
છે નહીં લાયેલો
અરે લાઈ આલો શું ના પાડું છું, પણ પેલા મોરવાઈને તું કિયાય,
એ તો તમારે જવું પડે કે મારે?
પણ તો તું કહેવા જઈએ તો હું જોર આવશે તને.
તમે મને કહો છો બધું.
અલ્યા પણ જે વાતમાં તું માનતો છે નહીં, કોઈ વાતમાં માનતો છે નહીં, કોઈ જે તે વાતમાં.
આ લાઈફ લાઈફ મેલવા જ ઉડી પડે લ્યો.
તાણ અલ્યા હું જઉં હેડ તાણ હું.
તારે
અને આ મોરવાઈ ખરો ને દેવા નહીં કગરો ને એટલું આ મોરવાઈને મારે કગરવું પડશે.
જો તમે તાર.
ઓ ભાઈ તારા દખી તો કોઈ વાત માનતા તો શું જ નહીં. હું મોરવાઈને આવી તો જઉં છું, પણ મોરવાઈ તો જુઓ કે એક રૂપિયો ઈવન કાઢવાનો નહીં, તોય હમણાં કેટલા ધમ પસાડા કરશે. ગાડીઓ મારા કરવાની, પૈસા મારા ખર્ચવાના, તોય પણ આમ જ્યો ને એટલે કેટલું મોન માગશી. એટલે શું કરો છો લે મોય યાર?
અલ્યા યાર, આ ટાટી જો મારું હારું તૂટી ગયું છે સાપરાનું, તે બધું શું યાર, તે મારું હારું સેટિંગ જ થતું નહીં.
હા આજે હું કહેતો હતો,
હા બોલો, તે તો તમને ખબર હું કહેતા તે.
અલ્યા પેલી દિવાળી આવી છે આપણે વણું કરવા જવાનું છે યાર.
હા, દિવાળી તે મોરવાઈ આજ જ તમારો વાપર્યા. મારું હારું ફરતા ફાગણ આજ તમારા આબ્બાનો મેળ આવ્યો. મોરવાઈ ની આજ ગરજ પડી એટલે તમે આજ આયા.
એવું નહીં શાગોળાભાઈ, મારી વાત તો સાંભળો.
હોભળું જ છું, બોલો
પણ આજ સુધી તમને મેલીને હું કોઈ દાડો તેડવા જ્યો છું?
શે રીતના જો તે?
એટલે તમે તમને કે પહેલા અંબાર્યા છે યાર.
હા હા, એટલે હા ભારે તો વાત આછી છે, પણ જ્યારથી છોકરાને પહેણાયો ત્યારથી આજ જો તમે આયા ના મોર,
એટલે પણ એ વખત તો હું કાં આવું યાર, વાથન હું ન્યા કરતો ને જતો તો તમે મને તો બોલતા જ નહીં યાર.
મારા તમારા ઉપર હું રહી હોય હું તમને ના બોલું, તમે ઓમ મોઢું ખાઈને બંબા ફૂજ જતા હતા.
એટલે મેં તો સોટો મારેલો હોય એટલે પણ હું મારા કીધું હશે ગોળાભાઈ કોઈ માથાકૂટ કરવી છે યાર.
હા, એ તો વાત આછી છે, લેવા જવાન થાય તો આપણે જઈએ તે. હોભળો, હું મોરવાઈ તો શું અને આપણે તેડવાઈ જઈએ, પણ આપણે ખરા ને સાધન સ્પેશિયલ કરવું પડશે.
બોલો. હા હા, એટલે આ સુધી તમારા માટે સાધન ના કર્યું એવું બન્યું ખરી કોઈ દાડો?
હા વાત આશી છે, ને કે આ બધા નહીં જતા, આ એસટી માં એવામાં આપણને નહીં ફાવે, આપણે સ્પેશિયલ ઇકો કે એવી કોઈ ગાડી કરવી પડશે યાર.
અલ્યા 100% તમારા માટે ઇકો કરી આલ્યો.
કારણ કે મારે ત્યાં હગમ ખરા ને, આ મારું મોન છે યાર, નહીં નહીં.
અલ્યા મારા વેવાઈ ના કેટલું મોન છે નહીં જોયું હોય તાણ મારું એ.
હા એ તો મોન છે, એ તો ખબર છે. બાકી ખરા ને એવો પ્રાઇવેટ સાધનમાં નહીં જવાનું, આપણે સીધું ખરા સ્પેશિયલ જ કરવાનું છે.
અલ્યા તમાર કરતા વેવાઈનું કેટલું મોન છે નહીં જોયું હોય કણો ઈમન હગું નહીં કર્યું વેવાઈ ના
અલ્યા તારું તો હું ત્યાં કર તારા વેવૈયામાં ધૂળ મોન હોય.
ઈમન હગું કરી ગયો હતા એ મારા ઈ.
એ તો મારા લીધે કર્યું તું ને, મારા ખાતર કર્યું તું. તારું તો હું ધૂળ મોન હોય ને પેલા તારા છોકરા હમું જોઈને મી કરાયું છે.
આ તે કશું વાંધો, રિક્ષા કરું છું, આવી તો હળો.
હા તે રિક્ષા તો કોઈ વાંધો નહીં, હેડો રિક્ષામાં જઈએ. હોભળો, જો તમારે વેવૈયામાં જઈને પાછું ખરા ને કોઈ હેર ફેર બોલતા નહીં, નકર આપણું મગજ તો તમને ખબર છે ને. હા
કશું વાંધો નહીં, તમે તાર ચિંતા કરશો ને. આ રિક્ષા પડી ને એ રિક્ષા કરવાની ચલો.
હા હા રિક્ષામાં જવાનું છે ને?
હા રિક્ષામાં જ.
હા રડો, કોઈ વાંધો નહીં, બરોબર.
ભાઈ વર્ધીમાં આપું છે?
ચો જવાનું બોલો?
અરે છોકરાને બહાર ચડવા જવાનું છે યાર.
ક્યાં ગામ?
અરે હોયથી 3 કિલોમીટર થાય. હા કેટલું ભાડું લેવા કયો?
હા તો જઈએ હેડો. 800 રૂપિયા.
ઓહો વાપર્યું ભાડું વાપર્યું.
ભાડા હોમું ના જોવાનું હોય ભલા આદમી, તમારે તો છોકરાને બાયડી લાવવાની છે.
આપણે બે જણા હેડ્યા હોત ને અડધો કલાકમાં હેડીને જતા રહીએ.
એટલે હેડીને તો જઈએ વળતા પછી પેલી બાયડી ખભા બેહાડીને લાવશે.
એટલે મારા બાઇક છે મંગાઈ ગયો છે, બાઇક મંગાઈ ગયો.
અલ્યા ત્રણ જણા બે હતો છે રીતના પાવા તું કરી દે ને ભાઈ યાર, મગજ કુટ્યા કર યાર. મોરભાઈ નું એટલું મોન તો હોય કે નહીં, બાઈક લઈને જવાનું યાર.
અરે હેડો 100 રૂપિયા ઓછા હાલશું યાર.
800 રૂપિયા થયા. દિવાળી નહીં, દિવાળી આવી એટલે.
અરે હેડો ને ભાઈ, હેડો હેડો 800 તો 800 હેડો ના મોર ભાઈ એમ નહીં ચાલ મેલે બે તું બે હોન કરજે હેડજે.
મગ અરે તો હું કહું કે
હા હું
જો આપણે પોકી જઈએ ને એટલે શાંતિથી ચા બા પાણી કરી અને જમ બનાવીને રોટલા બનાવીને ખાઈને જલ્દી નીકળવાનું છે યાર, બરાબર.
હા ના ના કશો વાંધો નહીં, તમે જેવી તમે તૈયારીઓ કરાવશો એ પ્રમાણે આપણે નીકળી જવું.
એટલે તૈયારીઓ તો ફટાફટ, એ તો ફોન થઈ ગયેલો છે એટલે ખરા ને આપણે હગમ જોવું નહીં પડે યાર.
એ તો જો મોરભાઈ તમે છો, મારે તો કશું કરવાનું નહીં.
હા ના એ તો બરોબર છે.
આપણે તો ભાઈ રોટલા કરી ખાઈ અને તૈયાર થાય એટલે આપણે બે જણા અંગાથી વળી પાછા ઘેર.
હા એટલે બોલવા બાદ ફોન રાખજો હો પાછા.
એટલે ના કેવું પડે, આ સુધી કેવું પડ્યું છે?
હા એટલે તમે કોઈ દાડો કા કદી હમાવતા જ નહીં પાછા.
એટલે હું તો આજકાલનો નહીં યાર, શેઠી પીવું તમને છે ખબર નહીં યાર.
અરે પણ હગમ તો હાસવું પડે કે ના હાસવું પડે?
આ મારું જીજે ટુ હા.
એ પેણે થોડું ભૂર આવ્યું હોત તો હું ના બે લઈ રોત.
અલ્યા યાર મગજની હું નસ ખેંચું છે યાર, તારે કેટલું પીવાનું પેલી એ સહી યાર.
અલ્યા અત્યારે નહીં લીધું યાર.
અલ્યા ના લીધો પણ એટલું તો જો ખરા, પેલા વેવાઈ નહીં જવાનું છે યાર. મારું યાર મન હોય કે ના હોય?
અલ્યા બે ભાઈ ના જવું છે એટલે તો.
અરે ભમલા, અરે પેલા મહેમાન આપવા જાય તું હજી કોઈ ઘરમાં શીખર કરું છે? હેડ કે હેડ લાય લે હેડ ઓય ટાળે. આ પેલું બધું પાડે તું એ શીખર ઠેકોણો જ નહીં તારો. લે હેડ આ બેડી બેડી વાળું મેલ.
આ મેલ દઉં.
લે.
ભાઈ ભાઈ આટલો પૂરા રાખો, આવી ગયું ભાઈ નું ઘર. લ્યો
હા
ઉતરો, હળો હાથમીન ઉતરો.
હા, સુઈને તો ઉતરવું પડશે કે. લ્યો તમારા વેવાઈ નું ઘર આવી ગયું.
આવી ગયું, આવી ગયું. મીશો ના પાડી યાર.
અલે હગા, આ શું કરતા હતી યાર?
અરે આવો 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 યાર, આ કોક પેલું આગુ પાછું કરું તો આબાને તો ખબર જ. અરે છોકરા જતા ગયા પોણી
હા બે હો.
જતા હે. અરે ભગવાન, લાય એક બીજો મોસો ખુરશી બુરશી લાય.
હું કહેતો તો હું ચાલે છે તમારે?
એ આવું ને આવું ચાલે છે આમાં.
હા
તમારે કેવું ચાલે છે? અમારે તો હળિયા મળિયા ચાલે છે ભલા આદમી.
તો અમારે તાર શું ચાલે? હમું ચાલે અમારે એવું જ ચાલે છે.
હા તે બોલો હલો, શેમ આયા તા તે?
ઓહો સમ સમાય યાર, વાણું કરવા આયા છે યાર.
અરે ભલા આદમી, પણ હું શું કઉ છું, કોઈ દાગીના લાયા છો?
હા તારી દાગીનાની વાત કરો છો ને તાર ભાઈ તો.
વાત ઓપલોક મારી વાત, દાગીના ખરા ને મેં વેચી માર્યા છે.
હા અરે તેત્રી બોડાડા, તો તને ખબર નથી તાન દાગીના તું વેચીને બેસી ગયો છું. હોભળો હગા, આ દાગીનાની વાત કરીએ, આ દાગીનાની વાતમાં હું જાણતો જ નહીં કોઈ વાત.
હા
ભલા આદમી, તમે મોરવાઈ ગયા છો એટલી રાહત રાખવી પડે. મેં મારી છોડીને મારા ઘરના દાગીના આલ્યા છે.
હા એટલે ઘરના દાગીના પણ મને તો હું ખબર દાગીના આવું, તમારા વેવાઈને પૂછો દાગીના લાયા છે કે નહીં એ.
એ તો પણ તમે પૂછો, મારે તો કા પૂછવું પડે.
અલે જસુભાઈ, તે આ દાગીના કીધું હગો.
બોલો. મારી વાત હોભળો, દાગીના ખરા ને મી મેલ્યા છે અને વેચીયા માર્યા થતા બરોબર, પણ મી યુવાના દખી વેચ્યા છે, એ છોકરા ઓલે જ વેચ્યા છે.
હા અલ્યા ભલા આદમી ચાલતું હોય યાર એમ. તમે યાર આજે તો પહેલું વાળું છે અને તમે દાગીના વેચીને બેસી ગયા છો યાર. મારું મન છે યાર આ ગોમો.
અલ્યા મોહન છે તમારું, પણ બેહો તો ખરા, હું વાત કરું યાર શાંતિથી, બેહો તો ખરા યાર, બેહો બેહો શાંતિથી.
પણ તમારે વાતમાં મને વાત કરવી હતી કે નહીં યાર ભલા આદમી? હગા મારા હગા જો આ રોડ ના મારે શું કરવાનું?
એ તો બધું થાય, તમે તાર વાત કરજો.
જો તમે મોરવાઈ શકોલા જ છો આશા બરાબર, પણ હું મારે છોડીને કરે ને વણ દાગીના સિવાય મોકલ્યો નહીં.
હા હે પ્રભુ, વાત સાચી છે કે લ્યો આ તમે દાગીના વેચી ખાઈ ગયા છો તો તમારે મને વાત ના કરવી પડે?
અલ્યા 100% દાગીના આપણે કરી આલવાની શરત, પણ દિવાળી પટી જાય એટલે દાગીના હું કરી આલ્યો.
અલે આ દિવાળી પટી જાય હું ધૂળમાં ગાલવા છું દાગીના. હાલ પહેલી દિવાળી છે તો સોળી ની પહેરાવાના પડે કે ના પડે યાર?
અલ્યા પહેરાવાની શું ના પાડું છું યાર, પણ દિવાળી શેડી પહેરશે તો હું વાંધો છે હાલ.
અલે પહેલી દિવાળી છે ભલા આદમી, એટલી તો ખબર પડે કે ના પડે?
જો મહેમાન તમે કાસા છો ભલા આદમી, તમે મોરવાઈ ગયા છો એમ ના કહી શકો?
અલે યાર મને તો આ વાતની ખબર જ નહીં, આ વાતની આ તો તમે
તણે આ તો પહેલી દિવાળી છે ભલા આદમી, અને પહેલી દિવાળી મારી છોડી એમ હા ઉઘાડી જાય ચાલતું. હા,
એટલે મને ખબર પડે છે એ વાતની તો, પણ અમે જે કામ કર્યું છે બધું એ યોના જમાઈ ઓલે જ કર્યું છે કે મી શું મારા ઓલે વાપર્યા છે?
એ મારા નહીં જોવાનું આવતું. હું મારી છોડીને પૂછું છું કે બેટા તારે જવું છે કે નહીં જવું? ના કહે તો હું નહીં મોકલું.
હગા આવું તમારું એ ખરા ને દાગીના તો વેચી ખાઈ જાય બરાબર.
હા હા બરાબર.
એ વાતની આજ તો મને ખબર નહીં, મને આમ વ્યક્તિએ અંધારામ રાખ્યો છે બરોબર.
ભલા આદમી પણ તમે મોરવાઈ ગયા, તમારે મારી છોડીને ઈ કોણ આવે એટલે તમારે ઘેર લઈ જવી પડે, પૂછવું પડે કે બેટા તારે હું દુઃખ છે, આવું તો મારે પૂછવું પડે. તો મોરવાઈ છે રીતના ત્યાં છો?
અલ્યા પેલી ખોરી યાર આવી ને એ વખત તો મેં એના પગમાં દાગીના પાડ્યા હતા બરાબર, પણ આ સે વખત આદમી ત્યાં મેલીને તમારે છોડી આવ્યો તો આ આદમીને શાણી વેચી મારે એ વાતની મને ખબર નહીં.
જો ભગા આ ખરા ને દાગીના તો આવીને એટલે ફરી આવીને એ વખત દાગીના બધા દાગીના લઈ લીધા. એમાં પાછા યુવાન આવે લઈ લીધે તો કશો હતો નતો, પણ આ તો મેં કલ્લો કોબીઓ ટૂંપ્યો આ બધું મારું લઈ લીધું છે.
બરાબર.
એમ ચાલતું હા ભલા આદમી?
હા એ તો ના ચાલે પણ મને
ક્યાં લે છોકરા કે છે એમ કેતો નહીં.
એ શાફુલજી, આ તો તમારા શરમમાં મેં આવન હગું મારા બુનનું હગું કરાવ્યું ને કે આમ પહેણાવો તો જ આવા ઘરમાં તો હું
હા વાત હાચી છે, તમે મારા શરમમાં કરાવ્યું છે હગું બરોબર.
અત્યારે લે પી પીને આયા, શું કરવાનું મારે?
અલ્યા
અલ્યા ભાઈ હું પીવું છું પણ મારો છોકરો તો સીધો છે કે મારા છોકરા હમું તો જોવો.
હગા
છોકરા હમું જોયું તો અત્યારે તો છોકરા હમું જોઈને તો કર્યું તો એટલે ડખલા પડે.
ભલા આદમી બેહો બેહો, શરમ આપી છો. તમારા છોકરામાં તો ફૂંસી ખાવાય છે નહીં. ચમ મારા છોકરા હું જોવો?
અલ્યા પણ તાણે હું જોઈને તમે અરે આગું કરવા આ તાણ?
ચમ ચમ હું જોઈને ભલા આદમી છોકરું જોઈને કરી તો પણ અમનો ખબર કે આવું નીકળશે.
અલ્યા કોઈ ખોટું નીકળ્યું છે યાર, છોકરા માટે દાગીના વેચ્યા છે ને મારા ઊંધું બોલે છે યાર.
તમે યાર જે છે ને તમે આ બધું જફા કરી છે બરોબર, આ તમે દાગીના વેચી ખાધા.
હગા આ તમારે જો પૂછવું હોય તો પૂછી લો, દાગીના વગર તો નહીં જ પડે ને. એમાંય મારે છોડીને હું પૂછું છું
કાકા જો મારે બુનને મેકલવા નહીં, હું
એટલે તું પૂછ તાર બોનને હેઠ કે ભાઈ તારે જવું છે વગર દાગીને, અને પછી તું નિર્ણય કઈ નહીં મેળ પડે પાછો.
આમ પૂછતા આવું.
હગા બેહો તો ખરા, એ તો બધું તો
હું યાર મારું મૂડ મરી ગયું.
શાંતાળે ઓ બોન શાંતા, તારા હારે જવું છે કે નહીં જવું?
મારે તો આજે નહીં જવું કે કાલે નહીં જવું.
લે કાકા, મારા બુન તો ના પાડે.
એ તો બધું તો હશે નહીં થાય એવું હતું હગા, એ તો એનો હું અળ કરું છું બરાબર.
હા એ તો બરાબર જ છે કે યાર.
પણ આ એક તમારી ભૂલ છે તો એ મોરવાઈ થઈ.
હા એટલે મોરભાઈ મોય યાર આજ તો મેં તમને વાત ના કરી, કા લોકોએ મને કોઈ વાતની જોડ કરી નહીં.
જો ઈવાના છોકરામાં કોઈ ફૂંસી ખવાય નહીં, આ તો બરાબર જ નાનપણમાં હગું કરી દીધું એટલે બરાબર છે. બાકી તો વેવૈયા કરે ને દંડા ફંડા વાળો દારૂ પીવો અને
દંડા ફંડા વાળો નહીં, વાંધો હેડવાનો ઠેકાણો હોતો નહીં.
અલ્યા તારી વાત હાચી છે, પણ આ તો દંડા ફંડા વાળો આદમી છે ભલા આદમી. આ તો આપણા હકોની આબરૂ કાઢે આવો માણસ છે ભલા આદમી.
કાઢી તો કાઢી કવા.
હગા હોભળો, છોકરો તો બરોબર છે, પેલા ખરા ને હું છોકરાના હોમું જોઈને આ એના બાપ હોમું જોઈને નહીં હગું કરાય, બરોબર?
હગા આ ભલાદમી તમને શરમ આપી જો, મારા સોળીના ઈ જ્યાં 12 મહિના થઈ ગયા અને જાણે આવ્યો તો લગભગ મોઢો ઠારવા આવ્યો તાણે. આવો જમનભાઈ, આવો, બેહો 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 હકાસી બેહો.
લ્યો તમે કાં પાણી પીવો.
જો.
ભલાદમી આ તો કે અમે સોળી પેણાએ 12 મહિના થઈ ગયા અને આ અમે લેવા આવ્યા છીએ, મારે દાગીના વેચી માર્યા છે જમનભાઈ.
દાગીના વેચી મારે વાત હાચી છે, પણ કોઈ જીવન કારણ આજ વેચી મારે છોડીને ઘર આપણે ના ભગાય.
ભલા આદમી શેમ એમ કહો છો? કારણ બરાબર છે, પણ દાગીના મેં આલેલા છે, ઈવન આવવાનું વેચ્યું તો બરાબર છે.
તમે હા તે વેવાઈનું કેવું થાય?
અને પહેલી દિવાળી હોબળો, પહેલી દિવાળી એને પહેલી દિવાળી ઉઘાડી છોડીને મોકલાય?
ના મોકલાય, ના મોકલાય.
હા, તો બધા ભલા એમ જેમ નહીં કહેતા.
પણ યાર આપણે શું છે, સમાજમાં ચાલે છે કે ભાઈ એકબીજાનો ટેકો કોઈ ના પહોંચી વળે મેલ્યા હોય.
અલ્યા ભાઈ હું એ સમજુ છું,
તમને તો આવું ના ચાલે યાર, દાગીના વેચી માર્યા છે મારા બુડના ઘરથી ના તમે.
મને ખબર છે ના ચાલે.
આ તો વેવાઈ ખરો ને દારૂ પીવા વાળો છે ભલા આદમી.
કાળુભાઈ જો હું તમને કહું,
હા બોલો બોલો.
દાગીના તો વેચ્યા બરોબર વેચ્યા, એને જરૂર પડતી વેચી, પણ મજૂરી કરી અને દાગીના તો બનાવશે અને આપણી છોડીનું ઘર ભગાય નહીં.
હા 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 હા.
તમે મોની જાઓ.
અલ્યા ભલાજી પણ હું એ નહીં એમ કહેતો કે મારે ઘર ભાગવું છે તો હું કરે ને તમે મહેમાન હાથ જતા રહો, કાલે કરે ને હું છોડીને રિક્ષા કરીને મોકલ્યો, બરાબર કે?
બરાબર. હા, એટલે તમે ખરા ને મોની જાય મહત્વનું છે અને આ હગા કીધી એ વાત મહત્વની છે.
અને પાછા તો એ દાબીને કહેજો.
દાબીને તો હવે તો ખાલી મને ઘેર જવા દો, પછી વાની વલા છે.
અને પીવાની કહેજો બંધ કરી એમ.
હા, એ તો બધું થશે, તો એ ટેન્શન લેવા નહીં.
હા આવે આવજો. અને મહેમાન તમે એક જ ટાઈમ વગર ના આવ્યા છો તો એ મને ફોન કર્યો હોત કે હું આ ટાઈમ આવું છું તો હું રોટલા બોટલાનું સેટિંગ ના કરો ભલાજી.
હા, જો હગા રોટલોનું તો કોઈ ટેન્શન જેવું નહીં, અમે ઘેરથી ખાઈને જ નીકળ્યા હતા.
હા હા એ બરાબર છે, પણ અમાર વાળી શું થાય એ ભાઈ ને કે હરીમાં રીમા ભલાજી ખવડાવીએ ના.
હા, તો એવી કોઈ રીતનું તો હાટું નહીં, એટલે અમે નીકળીએ, બરોબર?
હા તાણે.
હારો,
અને મહેમાન કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
આવજો.
અને કાલ પાછા ખરા ને મેકલી દેજો રિક્ષા કરીને, બરોબર?
કશો વાંધો નહીં.
અને મારું મન રાખી.
હોભળો પણ દાબીને કહેજો ભલાજી.
હા, દાબીને તો ખરા ને આલીખોરીની હું દાબીને આવું.
આ મારું જીજે ટુ, હા.
તઈ હા.